રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે નવા વ્લોગમાં.
ભલે આ પારી ને પારી આવે દબી દેજે.
સવારના સાડા આઠ થયા હે. હું જાતો તો આપણે જીરું ઉપાડવા.
આ નડીએ, આ ની નડે ને વારો.
આ સામત ભાઈ છે ને મગનું વાવેતર કરે છે ઉનાળું. કે આવ જરાક વિડીયો બનાવી જા.
હા, ઈ નળીએ, ઈ કે ઉપાડું
હો,
એટલે આપણે જોઈ કઈ રીતના વાવેતર કરે.
સાતસો નળીએ વારો વારો.
શું વાવવું?
આ હાથીઓ પૂર્વો મગનો.
હા,
અહીં અહીં ઊભી જા તું, અહીં ઊભી જા.
આની કહો
દિનેશભાઈ બાયડા મને કેટલી આયરું થાય?
ઓલા ભાઈ નો ખાસ ઉતારજે. વાયરું તો
એટલે થોડા વાવ તો તું ઊભી જાય, હું તો પારી છે, આનું કોઈ પારી કરવાની જરૂર ખોટી ધૂળ ઉમણી
એક ક્યારામાં દસ આયરું. કેટલા જારી વાવેતર થાય?
વાવેતર થાય આઠ ની જરી.
ના કરે. હું તો જૂની પારી છે હેરાની.
આઠની જારી ચાં થાય એમ છે ને.
હમ
અહીં અહીં ઊભી જાય.
અને વીઘે કેટલું બિયારણ જાય?
વીઘે ત્રણ કિલો.
હમ તને કઈ કેવું?
કટકો ખાવા જરા ઉઠું હજી
વીકે ત્રણ કિલો પડે એ માપનો રાખજે સચિન.
ક્યાં ઘઉં છે?
ઘઉં ઘઉં છે લાબડિયા
ઘઉં કાં
અમારે ખાસી સલાહ જોતી હોય તો ભાઈ હતો, બાકી મારે તો છે તો જરા વધુ
મગ. આ ભાઈ છે ફાકી.
તો બધી અધૂરી.
તો હું અધૂરી કાઢું.
હા, બટાકા છે બધા.
મગ વાવવા ને ફાક્યું ને અમરે અધૂરા અને મગ વાવવા ગામમાંથી ઉઠીને દોડ્યા આવ્યા.
હા, આ તો ઘરના છે ને.
બહારના બહારના છે,
તો ઓલા ઇઝરાયલના.
ઇઝરાયલ ઇઝરાયલથી બી આવ્યું ને.
હમ હલો હલો, કરો ચાલુ.
હાલો કરો કંકુ
પર વધારી દેજો.
હમ હમ એટલો આંકડો ઘણો.
એ શું કર ભેગું ભેગું?
આવા પડે તમે મારે પારીમાં નાખવા.
આમ જ કંઈક ને કંઈક તો હોય જ નોકરી. ઓલો બોલતો જા, તને કહું, ઓલો બોલતો જા.
હા
વીરને સોખાલીએ રે વધાવો,
જરી ફરે. હા તું તું ચાલુ રે, હું ફૂલડા વધાવતો આવું.
આજ મારે મગનું.
હા હું ચાલુ રહું. હાલ તું તું ચાલુ રે, હું હે નાખતો આવું.
ઓલા ના વળી એને કે ગાતો આવે.
તું ગાતે હરા ઓલું લે લે ઓલું ગીત વીર. હાલે હું તને માયક દઉં, તું ગાતો હો.
આ ભાઈ હે ને હજી મોસમાં રહી જાય ને પારીમાં સાટતો આવે ભેગા ભેગા.
જો હાલ ગા.
વીરને ઝડી પડેલા પડેલા સાપરે વીરને રોતાલી બંધુ
હા ગા ગા ચોટાડી મેલા. હે
વીરને મગજ ઉઠાડો.
હા, એને ક્યાંથી માઇક દીધું?
ગા ગા તું ગાવા દે. હાલો મગ થાય ને રમા એવા ઓલા આખા ક્યારા ને આ પારીના
હા, તો પછી પારીમાં જોયું ને ક્યાળામાં શું કરવા બાપ?
આપે ઓલા ખોટા રહીએ ને એમ લીલ કઈ આમાં હોય ને એમ.
ઠીક, લીલકાય રઘુ. તો પછી તું કંઈક બોલતો જા.
હે હા હે ને
આ રીતના કંઈક વાવેતર થાય છે.
ના ના ખાડો એ બધા બંબુડામાં જાય ને.
લગભગ તો જાય.
લાડો હું જોઈ લો. હા, બધે.
ગુલુડામાં બે ત્રણ બે ત્રણ બહુ
હા, કેટલા થાય વીઘા?
એ કે પાંત્રીસ ચાલી મણ
ઘર ભેગું થાને ભાઈ.
હા
જરાક વધી જાય, અડધા કર ના
હા, એ તો બધા એ તો બધાને ખબર જ છે ને.
પંદર સત્તર તા પાકા કદાચ ને
વધી તો જાય આપણે જરાક.
કવચ પાવે તો પંદર સત્તર થઈ જાય.
ખાવી હોય તો એમ કે મગ લઈ જાય.
હા, દિનેશભાઈ કે ખીચડી ખાવી હોય તો બુકિંગ કરાવી લેજો.
હેઠું ઉતરી જાય પછી.
કાલ આખો દિવસ વર્યું હતું એટલે ઝાકરે હબાવની આવી તમને દેખાડી જાઓ. એટલે આજે આપણે જીરું ઉપાડવાનું બપોર સુધી એની મજા આવી, જરાય પાંદે નહીં કરે અને હાથમાં હાથી કાંઈ નહીં લાગે. કાલ પરમ દીજો હાથી તો બહુ લાગ્યા છે, કારણ કે જીરું આપણું હા સુકાઈ ગયું છે.
તમે ખેડૂ કાયદેસર છો કે નહીં?
હે,
હું ખેડૂ કાયદેસર છું ને.
એનું તું કાયદેસર છો, માઇક જો તારે ભેગું જ છે એટલે ભૂલી ના જજે હું બોલવાનું છે. હા હા, આમંદભાઈને ખબર ના આવી એટલે ને હાથી કંકા ઉલેલી બહુ લઈ ગયા, એટલે આંગળીમાં બેસી ગયા, જીરું સુકાઈ ગયું ને એનું વાત કરતો. હવે આમંદભાઈ ચા પાઈ દઈએ ને આપણે તો જાય જીરું ઉપાડવા. હાલો, અગિયાર વાગી ગયા, આમદભાઈનો ચા પાણી પીને આવી ગયા હતા આપણે જીરું ઉપાડવા. આજ બે માટી એવા જોઈ રહ્યા, જીગો ને બીજો કેવો લલિત, જીગત જીગરો અને લાલો, પાઘડીવાળો લાલો, બે જણા એ આવ્યા મોટીમાં હે અને અમે ત્રણ ઘરના. સાડા ત્રણ વીઘા જેવું ઉપડી ગયું હની અંદાજે.
તડકાને ખબર નથી પડતી.
અને આજ તો ઝાકર આવી ને તે વાંધો નથી, રબર જેવું થઈ ગયું હે, પણ તપ બહુ પડે.
વાતો પૂરી.
હવે જો કાલ બપોર પછી વાહું પડ્યું થોડુંક અને આ ત્રણ પારી આગળ કમ્પ્લીટ થઈ જાય.
અને આ જો આ જીગો જૂનો જૂનો માણસ,
હા, જૂનો માણસ છે જીગોભાઈ. હા, હવે લગભગ અઢીક વીઘા જેવું હોય તો ભલે, અઢી પૂણા ત્રણ વીઘા જેવું, અડધા ઉપર થઈ ગયું. હા, આપણે કાલે ઘણું પડ્યું ને.
આખું વર્ષ વીઘા થઈ ગયા છે.
હે હા, એના પછી હું નહીં કરે, વળી ચાર વીઘાનું છે આપણે પાહતરું આવા લે ને પોટાણા ચા પાણી પી લે થોડા થોડા પાછા, વાંધો ના આવે બપોર સુધી. રૂંઢાના પૂણા છ વાગ્યા ને બપોર પછી વળી બે માણસ નીકળી ગયા. ઓલા માટી જે હતા ને,
માટી જ નતા,
માટી નતા બસ ટાયા હતા ને, એને વા સીણા હારવા જવાનું થયું. એટલે ઝાકર આવી ને ત્યાં આવ્યા, નકર આવવાના હતા જ નહીં. ઝાકરું આવી ને એમાં ઓલું શું છે થ્રેસર બ્રેસર બધા બંધ થઈ ગયા હતા બપોર સુધી. એમાં મારો મેળ આવી ગયો.
બાકી બપોર પછી માટી હલાવ્યા જ નતા.
બપોર પછી હાલે હોય નતા, કારણ કે જીરું આપણું હાવ સુકાઈને હાલ થઈ ગયું, હાથમાં આવે નહીં, ભૂહાતું જાય ને એને બહુ આપણા જેવી હોય નહીં ની ટેવ, જટ જટ ભેરું કરવાનું હોય ને અનુભવ ના હોય.
અનુભવ ના હોય
અને આજ તો પાછા ઓછા માણસ હતા ને તે કાલના અધૂરા પારિયા માન પૂરા થાય. અહીંયા ત્રણ ક્યારા છે, હવે થાય કે શું થાય, ઓલું અધૂરું પૂરું કર્યું બપોર પર રહી જાય.
રહી ગયા છે.
ઘાટું બહુ હે ને ઝીણું ઝીણું ને, મગનભાઈ કહેતા હતા કે તમે મુહૂર્ત બહુ નામી કર્યું દેવીભાઈ કે વાયુનું મુહૂર્ત બહુ નામી કર્યું એમ કહેતા હતા મગનભાઈ.
ઓકે,
આ એટલે કમેન્ટ બધી વાંચતો જ હું, પણ રિપ્લાય દેવાનું વેરું ના આવે.
એમને થઈ ગયું. મગજભાઈ કે છાતા પી જાવ.
ચા પીવાની અમરેલીથી કીમાં આવે, આવે તો આવે, નિકી નમરે આમાં દ્વારકા બાજુ આવો તો આવજો, દેવહીભાઈની મુલાકાત કરજો.
એ એમ કે શિવપુરા, એમ કે અમારે શિવપુરા બાજુ બે બે આવજો.
હા, તો હવે હું હે ને હેરા વાળી લઉં. હેરા એક જણાથી ખૂટી એની ઘડીકમાં તમે ઉપાડો થોડુંક, હાન પડી જતા હતા.
એક પોર બોરો ખાય
હાલ પાછા વળી માણસો આવશે, ઝાકર આવશે તો તો લગભગ ખૂટે નહીં ખૂટે,
પી જા.
વધારે આવીએ ને તો ખૂટી જાય, નકર પછી બીજે દી બીજું હું. રામ રામ. આજ ઉગી ગયો બીજો દિવસ અને આજ તો આપણે માણસોના જો ઢીગલો થઈ ગયો. બે અહીંયા છે અને આઠક જેવા વાં હે, ત્રણ ને ત્રણ છ ને સાત આઠ, ટોટલ દસ માણસ છે. અને લગભગ બપોરે થોડું કરીએ તો ભલે ઉપડી જાય. અટાણે અમે ત્રણ હે ને હેરા બનાવી, ઝાકર આવી હતી ને એટલે સવારના ઉપાડતા હતા, બહુ જાજો આગો થઈ ગયો હતો પાથરાનો. એટલે બીજું હવે છે ને હેરા બનાવે, બપોર સુધી માંડ ખૂટીએ હેરા. કાં લાલા? હા કે જો લાલા જરા ખરમાઈ જાય, વિડીયો ચાલુ કરું ને એટલે. તો ફટાફટ હેરા બનાવી નાખી, બાકી તો વેરું નહીં આવે આજ લોગ બહુ બનાવવાનું. કાલનો અધૂરો રહી ગયો, હવે આજ જીરું થોડુંક રહી જાય, બાકી બધું ઉપડી જાય. અને વિડીયો એવું કરી નાખી પૂરો, કાલનો અધૂરો છે, કેવો લાગ્યું કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણા માણસો હેરા બનાવે, માપ સાઈડ વગરના બને ને જેવા બનાવ્યા છે. એક તો સુકાઈને હાલ વરી ગયું, હવે પછી આમાં જેવા બનાવ્યા ભેરું કરવાનું જ છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.